કઈ જગ્યા છે અને શાની સમસ્યા થઈ છે આજે?
અમારા વિસ્તારમાં ખાડીયા પોળ નંબર 2માં થોડા સમય પહેલાં જ રોડ બનાવવામાં આવેલો લાખો રૂપિયાથી. એ રોડ તમે જોઈ શકો, આખો ને આખો રોડ બેસી ગયો છે. કોઈ પણ ટુ વ્હીલવાળો જાય કે ફોર વ્હીલવાળો જાય તો એને એક્સિડન્ટ થાય, પડી જાય, નુકસાન થાય. અને લોકોના વેરાના પૈસાથી, પરસેવાના વેરાના પૈસા ભર્યા પછી આવું કામગીરી થતી હોય અને એવી કામગીરી તદ્દન કોઈ જાતની યોગ્ય રીતે ના થાય, આવું વારંવાર ઠેર ઠેર જગ્યાએ ભૂવા પડી જાય વિસ્તારમાં. એક તમે આમાં આરવી દેસાઈ રોડ પર ભૂવો પડ્યો છે ભાગ્યોદય કોમ્પ્લેક્સની સામે, આ તમે જોઈ શકો. અને યોગ્ય રીતે કામગીરી ન કરવાના લીધે અને આવું મોટું કામ ચાલતું હોય, કોઈ બી રોડનું હોય, પાણીના લાઇનનું હોય કે ગટર લાઇનનું હોય, તો સુપરવિઝન કરવું જોઈએ. કોઈ સંકલન ન હોવાના લીધે લોકોના વેરાના પૈસા ખોટી રીતે વેડફાઈ રહ્યા છે અને એવું દેખાઈ આવે છે ફક્ત ને ફક્ત.